મિત્રો, મને પાણી તરસ લાગી ચૂકી હતી, તો અહીં પાણી પણ હતું, તો આપણે પાણીને મૂકી દઈએ નીચે. અને મારા એક હાથમાં મોબાઈલ છે. અંદર પણ સાઈડ પણ મંદિર છે, તો અંદર પણ તમને દેખાડું. અહીંથી રસ્તો છે અને જવાનો, તો ચાલો અંદર જઈને દેખાડું તમને. કેમ છો તમે? સ્વાગત છે અમારા નેટવર્કમાં તમારા સૌનું. તો તમને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે જવાનું છે ચામુંડમાના મંદિરે. તો ચામુંડમાના મંદિરે જઈએ અને મોજ કર્યું અને દર્શન બર્શન કરશું અને પાછા આપણે આવશું. તો ચાલો જઈએ ચામુંડમાના મંદિરે અને મારી સાયકલ વેતી ચાલો જઈએ આપણે સાયકલ વેતી ચામુંડમાના મંદિરે. ચાલો એ છે, રસ્તામાં હતા અને મેં રેકોર્ડિંગ ચાલુ કર્યું અને પછી હું જવા દે એમ ગાડી મારી. તો ચાલો જવા દઈએ અને તમે થોડું કરતું હોય તમે સાઇન કરી લીજો. અને આપણે પૈણામાંથી જવાનું છે, તો જોઈએ હવે પૈણામાંથી જવાય છે કે નહીં. તો ચાલો જઈએ. આપણે જઈ તો રહ્યા છે, પણ અહીં છોકરા બહુ મેચ રમે છે, તો તમે દેખાડું. ઉભરે તમે દેખાડો, આમ જરીક આગળ આવેલો જાઉં તો તમે જોઈ શકો છો છોકરા બહુ મેચ ખેલે રમે છે અને બધા છોકરા બહુ રમે છે. તો આપણે તો આપણા કામથી મતલબ, તો આપણે જઈએ ચાલો હવે. અને આઈ એમ સોરી, તમારે થોડોક જ મારો અવાજ આવે તો સોરી, માફ કરજો. હમણાં અહીં પૈરામાં સાયકલ નથી હાલતી, તો આપણે ઉતરીને હલાવીએ છીએ. અને તમે દેખાડું, તમને સામું દેખાતું હોય તો મંદિર નાનું એવું તમે નહીં દેખાય, હમણાં તમે નહીં દેખાય. અહીંયા હું ટીક કાપું ના છે. તો ચાલો આપણે હમણાં જઈએ તો ખરી. તો ચાલો આપણે જઈએ છીએ અને નાના છોકરા આપણે છાડા પાડે છે, તો કોઈ બાત નહીં, આપણે સાયન કરી લેવું છે અને આપણે જઈએ. ચાલો મિત્રો, આપણે જતા તો ખરી, પણ ના આવે અહીંયા પૈયામાં સાયકલ હાલે એમ નથી, તો આપણે પાછા સાયકલ ઘેર મૂકી આવીએ અને પછી આપણે હાલીને જઈએ. તો ચાલો સાયકલ ઘેર મૂકીને અહીંયા પછી અહીંયા પહોંચું તવાર તને તમને મળું. તો ચાલો હમણે બાય બાય. તો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ અને મારા ખીચામાં છે મોબાઈલ અને આપણે સાયકલ મૂકી દીધી છે અને તમે જોઈ શકો છો બધું દેખાતું હોય તો. અને આપણે જાય છે ઓલા પાછા મંદિર ઉપર, તો ચાલો આપણે દોડીએ અને પછી તમને મળું. હમણે હું નથી મળતો, થોડીક વાર પછી ફૂગું ફૂગું થાય એટલે હું તમને મળું. તમને બાય બાય. હાલો હાલો મિત્રો, આપણે પહોંચવું પહોંચવું થઈ ગયા છે અને નાથી આપણે આટલું હાલીએ અને આપણે આવ્યા અને આપણે પહોંચવું પહોંચવું થઈ ચૂક્યા છે. તો તમે જોઈ શકો છો, દેખાય છે ના આપણે પહોંચવાનું છે. તો ચાલો જઈએ. આપણે દોડી અને અહીં પહોંચી ચૂક્યા છે, તો ચાલો આપણે જઈએ.
અને શંકર ભગવાનનું મંદિર છે, તો તમે જોઈ શકો છો અહીંથી બંધ છે, તો આપણે પગે પડીએ અને ચાલો હવે જઈએ આપણે અંદર. બંધ સાઈડ પણ મંદિર છે, તો અંદર પણ તમને દેખાડું. અહીંથી રસ્તો છે એનો જવાનો, તો ચાલો અંદર જઈએ અને દેખાડું તમને. અને આપણે અંદર પણ જઈએ છીએ, તમે જોઈ શકો છો અહીંયા મોટું લાકડું છે અને તમને મંદિર દેખાતું હોય તો ના આપણે જવાનું છે અને પગે પડશું. તમે જોઈ શકો છો. તો આ છે અમારા સરની વાડી, એટલે અમારા સર છે ને જે મારા સ્કૂલના સર, એની વાડી, તો તમે જોઈ શકો છો. અને અહીંથી પતરા આડા કરેલા છે, તો આપણે ઓલી સાઈડથી જવું પડશે. તો ચાલો આપણે જઈએ અને તમને દેખાડું અને દર્શન કરાવું. જોઈશો બે ભાણા બે ભાઈ, એનાથી આપણે પરમિશન માંગી ચૂકી છે અને આપણે અંદર કરી ચૂક્યા છે. અને આ મસ્ત હરિયાળી છે, તમે જોઈ શકો છો. આ એ તાર છે, એના અંદર મસ્ત બધું ઉગાવ્યું છે, પણ શું ઉગાવ્યું છે એ મને નથી ખબર. અને આપણે અંદર આસ્તે આસ્તે જાય છે અને પરમિશન આપણે માંગી ચૂકી છે કે અમે અંદર પગે પડવા જાય, તો એ ભાઈએ હા કીધું. તો ચાલો આપણે જઈએ અંદર અને દર્શન તમને પણ કરાવું. તો ચાલો આપણે જઈએ. પહોંચી ચૂક્યા છે અને તમે ચાલો દેખાડું. આ હજી થોડુંક બનાવ્યું છે અને પહેલાં આવું ન હતું, તો હમણાં થોડુંક કામ કર્યું છે અને બનાવ્યું છે. તો ચાલો આપણે તમને દેખાડું. ચાલો, તો અહીંથી મેઇન એન્ટ્રન્સ છે, તમે જોઈ શકો છો. તો આપણે પહેલાં અહીંયા ચપ્પલ ઉતારી નાખીએ અને ચાલો જઈએ. આપણે પગે પડી લીધું છે અને ચાલો અંદર પણ પગે પડી લઈએ. તમે જોઈ શકો છો માતાજીનું છે બધું. અને આપણે પગે પડી લઈએ. અને આમ પણ છે બીજું મંદિર, પણ એ કેવાનું મંદિર છે મને નથી ખબર. અને નાથી ડેલો બંધ લાગે છે, પણ આપણે અંદર ના પણ જઈએ. ચાલો તો જાય તો ખરી, ભૂલાય તો કંઈ વાંધો નહીં હવે. તો ચાલો જઈએ આપણે. તો ચાલો આપણે ચપ્પલ પહેરી લીધા છે અને આપણે જઈએ છે. અને અહીંથી ડેલો છે, તો ચાલો ડેલો ખોલીએ અને અંદર જઈએ આપણે. અને ડેલાને બંધ કરીએ અને આપણે અંદર જાય છે. તો ચાલો આપણે અંદર જઈએ. તો ચાલો આપણે જઈએ, આસ્તે આસ્તે જઈએ છીએ અને આપણે પહોંચી ચૂક્યા છે. તમે જોઈ શકો છો અહીં શંકર ભગવાનનું મંદિર છે, આપણા પ્રિય ભગવાન. તો ચાલો આપણે પૈયે પડી લઈએ અને પૈયે પડી લીધું છે. અને તમે જોઈ શકો છો અહીંયા આપણા પ્રિય ભગવાનનું મૂર્તિ શિવલિંગ છે. તો આપણે ભગવાનને પૈયે પડી લઈએ અને નીચે પણ પૈયે પડી લઈએ. અને હવે તમે દેખાડું અને ઘડીક વાર પોરો ખાઈએ અને પછી જાય. તો પાછળ મંદિર છે, તો પાછળ કયા મંદિર છે તમે દેખાડું, મને ખબર નથી. હું પેલા બહુ નાનો હતો તમારે આવ્યો હતો, હમણે હું કોઈ દી નથી આવ્યો, તો તમે દેખાડું. ચાલો કઈ મંદિર છે. તો અહીંયા પણ કઈ મંદિર છે, તો આપણે અહીં પણ પૈયે પડી લઈએ, પૈયે પડી લઈએ.
તો ચાલો, અહીંયા મંદિર છે, તમે જોઈ શકો છો. અહીંયા પૈયે પડી લઈએ અને બધા કોર પૈયે પડીએ અને હવે આપણે અહીંયા ઘડીક વાર પોળો ખાઈએ. તો આ છે ચીકુનું ઝાડ, તમે જોઈ શકો છો. તમે ઝાખું ઝાખું દેખાતું હોય તો સોરી, આઈ એમ સોરી. આ છે ચીકુનું ઝાડ અને એમાં ચીકુ હજી કાચા છે. અને આ છે શીંગુનું ઝાડ અને નારિયેલી અને બહુ મસ્ત માહોલ છે અને મને તો મજા આવે છે, આનંદ મળે છે. હવે આપણે ઘડીક વાર પોળો ખાઈએ અને પછી આપણે જઈએ ઘરે. તો ચાલો આપણે અહીંયા બેઠ જઈએ. તો આપણે બેસી ચૂક્યા છે અને બહુ મજા આવે છે અને તમે દેખાડું માહોલ. અને અહીંયા તો થોડુંક કામ ચાલુ છે, તો તમે જોઈ શકો છો. અને અહીંયા બધી સાયડું છે ને એમાં નારિયેલી અને બધું ઉગાવ્યું છે. અહીંયા ખેત બનાવે છે, ખેતું બધી. અને હવે આંબા પણ આમ ઉગ્યા છે છેટા છેટા. તો બહુ મસ્ત માહોલ છે. અને હવે ચાલો આપણે નીકળીએ ઘરે. તો આપણે પહેરી લીધા છે ચપ્પલ અને ચાલો હવે જઈએ આપણે. અને આમથી ડેલો દેખાય છે આપણે. ચલો તો મિત્રો, આપણે જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. ચાલો જાય અને આપણે જઈ રહ્યા છીએ અને ચાલો ડેલો ખોલીએ. તો આપણે ડેલો બંધ કરી દીધો નથી, હવે ખુલ્લો છે તો આપણે ખુલ્લો જ મુકાય ને. અને અહીંયા બધી છે ચામુંડા માના વાવટા અને બધી ચડાવી છે. તો ચાલો આપણે ના પૈયે પડી આવીએ અને ચાલો પૈયે પડી લઈએ. અને હું એકલો જ આવ્યો છે, કોઈ મારા ભેગું નથી આવ્યું. તો ચાલો આપણે પૈયે પડી લીધું છે અને અહીંયા બધું છે. તો ચાલો આપણે આપણા પાછા ચપ્પલ પહેરી અને જઈએ ઘરે. ચાલો તો આપણે ચપ્પલ પહેરી લીધા છે અને આ દેખાય છે ના, પેલા અમે ટ્યુશન કરવા આવતા, હમણે બંધ છે ના બધું. અને આપણે જાય છે. ચાલો તો હવે તો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છે અને જાય અને તમને મળું પછી થોડીક વાર પછી હું. અને આપણે જતા જતા મેં એક વસ્તુ ગેસ્ટ કરી કે અહીંયા હું આવ્યો તો એના મારા ચપ્પલના નિશાન હતા. આગળ આગળ કાંઈક વાગ્યા આવે તો દેખાડું તમને. જોરા તમે જોઈ શકો છો, અમારા ચપ્પલના નિશાન છે હજી અહીંયા. અહીંયા આગળ આગળ ગયો ને એટલે હવે એ વાતને હું હવે આપણે મૂકી દઈએ. તો આપણે જઈએ છીએ અને અહીંયા ભાઈ નથી હવે, તો આપણે એકલા છે અને બીક આપણે કંઈ નથી લાગતી. તો તમે પણ બીવમાં અને સામનો કરો બધી વસ્તુનો. અને આપણે જઈએ છીએ, ચાલો. તો મિત્રો, મને પાણી તરસ લાગી ચૂકી હતી, તો અહીંયા પાણી પણ હતું, તો આપણે પાણીને મૂકી દઈએ નીચે. અને મારા એક હાથમાં મોબાઈલ છે અને એક હાથમાંથી હું પાણી ભરું છું. તો ચાલો આપણે પાણી પી લઈએ.
તો મિત્રો, આપણે પાણી પી લીધું છે અને પાછા જાય છે આપણે. અને પાણી પી તો પાણી થોડુંક ખારું હતું પણ મસ્ત હતું, આપણા માતાજીનું હતું તો મસ્ત હતું. તો ચાલો આપણે જઈએ. અને અહીંથી પણ એક રસ્તો છે, તમે જોઈ શકો છો, અહીંથી પણ એક રસ્તો છે. નાથી આમ ઉભા તમે દેખાડું નથી, તમે જોઈ શકો છો અહીંથી પણ એક રસ્તો છે, પણ એ બેઠિયાથી જાય છે. તો હું નાથી સાયકલ લઈને આવી શકત, પણ મને નાથી બીક લાગતી હતી તો મેં નથી ગયો. અને તમે આમ કેમ પણ તમે પણ બીતા નહીં, હું તો ભલે બીતો, તમે ન બીતા. અને આમથી આપણો ટેટા પુલ પણ દેખાય છે અને તમે જોઈ શકો છો, ઉભરા તમે દેખાડું, આ છે આપણો ટેટા પુલ, તમે લાઈન દેખાય છે અને સામે કંપની છે. તો તમે તો જોયું છે, આપણા જાફરાબાદ વાળા તો જોયું છે. અને ચાલો તો હવે આપણે જઈએ અને હવે ઘરે જઈને બ્લોકને કરીએ એન્ડ. તો ચાલો જઈએ આપણે. અહીં ટીમ્બે થઈ રહ્યા હતા તો અહીંયાથી ઠેકડો મારી જાય. તો મિત્રો, આપણે આગળ પડતે પડતે બચી ચૂક્યા છે અને ચાલો હવે આપણે તગડીએ. તો ત્યાં સુધી હમણે બાય બાય. અને મોબાઈલ પડી ગયો છે, મને બીક લાગે છે એટલે મોબાઈલ હું મૂકું છું હમણે, બાય બાય. હાલો તો મિત્રો, થાકી ગયા હતા આપણે, હવે આપણે બેઠી ચૂક્યા છે અહીંયા. બસ આપણે જ્યાં દર્શન કર્યા ના આપણે શંકર ભગવાનના મંદિરે, બીજા શંકર ભગવાનના મંદિરે. અને તમે જોઈ તો જોવું તો અહીંયા પાણી છે, તમે જોઈ શકો છો, ના પણ પાણી છે, પણ પાણી આપણે ઓલી સાઈડથી પી લીધું તો વાંધો નહીં. ચાલો હવે આપણે આ કોકદાર આવ્યું બીજે દાન તો અહીંથી પાણી પીયું. તો ચાલો હવે આપણે પાછા તગડીએ અને હવે તો હું તમને ઘેર જ મળું. તો ચાલો બાય બાય. તો મિત્રો, આ બ્લોગને કરું છું એન્ડ અને હું આવી ચૂક્યો છે હવે અને બ્લોગને એન્ડ કરું છું અને બાય બાય. ચાલો.